હું સુદર્શન આયંગાર ધરમપુર રહું છું. ગુજરાત વિદ્યાપીઠ ગાંધીજી સ્થાપિત સંસ્થા સાથે એકવીસ વર્ષ ટ્રસ્ટી તરીકે અને આશરે દસેક વર્ષ કુલનાયક એટલે વાઇસ ચાન્સલર તરીકે સંકળાયેલો હતો. મારા ધ્યાન પર એ વાત મૂકવામાં આવી છે કે બાવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય સેવક સંઘનો એક કાર્યક્રમ ગોઠવવાનો છે, ઉજવવાનો છે, જે એક સભા છે અને એ સભા ગુજરાત વિદ્યાપીઠના પ્રાંગણમાં થવાની છે. જેની અંદર જે ચર્ચાના મુદ્દા છે એ તો સારા જ હોય કહેવા મુજબ કે સમરસતા, સ્વદેશી જીવનશૈલી વગેરે વગેરે. પરંતુ સવાલ એ થયો છે કે શું આ ગુજરાત વિદ્યાપીઠ ગાંધીજીની સંસ્થામાં આ થવું જોઈએ, એ યોગ્ય કહેવાય? તો મારું એવું માનવું છે કે એ અયોગ્ય પણ છે અને વિવેકહીન પણ છે. વિવેકહીન એટલા માટે કે રાષ્ટ્રીય સેવક સંઘ પોતાના ઇતિહાસથી જ પરિચિત છે કે ગાંધી વિચાર સાથે એમને મેળ નથી. એ તો હિન્દુ રાષ્ટ્રની કલ્પના કરે છે અને એ હિન્દુ રાષ્ટ્રની કલ્પનામાં શું તકલીફ છે અને એ કઈ રીતે ગાંધીજીના સર્વધર્મ સમભાવ સાથે રચવામાં આવતી અહિંસક સમાજની રચના છે એનાથી કઈ રીતે વિરુદ્ધ પડે છે એ તો રાષ્ટ્રીય સેવક સંઘ જાણે જ છે. આ તો બહુ તાત્વિક ભેદ છે. આવા તાત્વિક ભેદ હોય અને એવી સંસ્થામાં રાષ્ટ્રીય સેવક સંઘ પોતે આ સભા કરવા ઈચ્છે તો એના બે અર્થ થાય. એક કે ગાંધી વિચારોથી હવે પ્રભાવિત થવા માંગે છે. જો એવું હોય તો એ પોતાના પ્રાંગણમાં જ પહેલાં ગાંધી વિચારના ઉપર વર્કશોપ કરે, સભાઓ કરે અને પછી દે ભલે ને આવે કે હવે હવે ગાંધી પક્ષમાં અમે આવ્યા છીએ તો આવકાર્ય છે. પણ આ તો શું છે કે આ તો સત્તાના જોરે, કારણ કે સત્તા છે સંસ્થા ઉપર, આજે સત્તાના જોરે આવીને રાષ્ટ્રીય સેવક સંઘ પોતાનો કાર્યક્રમ કરે એ અયોગ્ય અને અવિવેકી આ રીતે થાય છે. સમજવા જેવું એ છે કે આમ તો રાષ્ટ્રીય સેવક રાષ્ટ્રીય સંઘ છે, સેવક સંઘ છે, એ તો વિનમ્ર સેવાની વાત કરે છે. સેવામાં તો વિનમ્રતા હોય, અહંકાર તો ના હોય. એટલે આ કોઈ પણ રીતે હું જોઉં છું તો આ ગાંધીજીની ગાંધી વિદ્યાપીઠમાં કાર્યક્રમ થાય એ અયોગ્ય જ છે એવું મારું માનવું છે.